તો બીજી તરફ હવે આપણે વાત કરીએ તો વડોદરામાં નશાના દ્વારા જન આક્રોશ રેલી યોજવામાં આવી હતી વડોદરા શહેરમાં ગલીએ ગલીએ નશાનો વેપાર થઈ રહ્યો છે નશાના કારોબારને બંધ કરવાની માંગ સાથે જાગૃત નાગરિકો દ્વારા વડોદરા શહેર ભગતસિંહ ચોક ખાતેથી જન આક્રોશ રેલી યોજવામાં આવી હતી કહેવાય છે કે ગુજરાતમાં દારૂ બંધી છે પરંતુ વડોદરા શહેરના ગલીએ ગલીએ દારૂનું વેચાણ થઈ રહ્યું છે ખાદી અને ખાકીના છુપા આશીર્વાદના કારણે સૌથી વધુ નશાનો કારોબાર ગુજરાતમાં જ ચાલી રહ્યો છે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં અંગ્રેજી અને દેશી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે જેના કારણે યુવા વર્ગ નશાના રવાડે ચડી રહ્યું છે તો બીજી બાજુ નશો કરનારાઓનું પણ પરિવાર પાયમાલ થઈ રહ્યો છે નશાના કારોબારને બંધ કરવા માટે જાગૃત જનતા દ્વારા જનઆક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલી વડોદરાના ન્યાય મંદિર વિસ્તારમાં આવેલા ભગતસિંહ ચોકથી નીકળી હતી અને પોલીસ ભવન ખાતે સૂત્રોચ્ચાર કરતા પહોંચી હતી અને દારૂના વેપલા બંધ કરવાની ઉગ્ર માંગ સાથે ત્યાં રજૂઆત કરવામાં આવી હતી આજ રોજ અમે વડોદરાની લાલકોટ ભગત સર્કલ પાસેથી જે ગુજરાતમાં દારૂના અને ડ્રગ્સ અફીણ ગાંજાના વેપાર થયાના બંધ માટે આજે એક જન આક્રોશ રેલી કાઢી છે અને આક્રોશ રેલી જો અમારી વાત માનવામાં નહીં આવે આજ રોજ અમે કમિશનર સાહેબને મળવાના જો વાત માનવામાં નહીં આવે તો આ રેલી ગાંધીનગર સુધી જશે અને હવે પછી ગુજરાતની અંદર જ્યાં પણ કોઈ દારૂના નશામાં પકડાયો કોઈ વ્યસનમાં પકડાયો અને પોલીસે કેસ કર્યોને જે છૂટ્યા બાદ પછી અમે વીસ જણાની કમિટી બનાવી છે એ કમિટી એ દારૂના અડ્ડા પર એ ચણસ ગાંજા અફીણના અડ્ડા પર રેડ મારશે અને માન્યવર પોલીસ સાહેબ શ્રી લઈને રેડ મારશે ને અડ્ડા બંધ કરવાનું કામ અમે તજવીજ હાથ ધરીશું એવી અમારી માંગણી છે ને સખતમાં સખત અમારો આ નશાખોરીનો વિરોધ છે કે હવે ગુજરાતમાંથી નશા મુક્તિ થવી જોઈએ કારણ કે કેટલી બહેનો કેટલી દીકરીઓ અને કેટલી માતાઓ વિધવાઓ થઈ છે એટલે હવે આ નશા મુક્ત ગુજરાત થવું જોઈએ એ અમારી માંગણી છે મારું નામ રાજેશ રાઠોડ સંકલ્પ ભીમ આરપી ગુજરાત આજે વડોદરાના જાગૃત નાગરિકો દ્વારા ન્યાય મંદિર ભગતસિંહ સ્ટેચ્યુથી પોલીસ ભવન સુધી એક રેલીનું જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે રેલીઓ અત્યારે ગુજરાત રાજ્યની અંદર બહુ ઠેર ઠેર દારૂબંધી હોવા છતાં પણ ખુલ્લે આમ દારૂ ચરસ ગાંજાનું વેચાણ થાય છે જેથી આવનાર ભવિષ્યના યુથ અને યુવા લોકો એક એવી જગ્યાએ વળાંક લઈ રહ્યા છે જે કાનનો જે ભાવિ છે એ બરબાદ થઈ રહ્યો છે અને એની અંદર ઘણા લોકો રેલીઓ કાઢે છે અને ઘણા લોકો ઘણી બધી વસ્તુ કહે છે પરંતુ આજની રેલીનું મહત્ત્વ કંઈક અલગ છે ગુજરાત રાજ્ય આપણે જ્યારે નાનું બાળક હોય એ બાળકને જેવા સંસ્કારો આપીએ એવું જેવું એનું સિંચન થાય તો ગુજરાત રાજ્યની અંદર દારૂબંધી છે તો દારૂબંધી હોવા છતાં પણ દારૂબંધી કેમ દારૂબંધી કેમ નથી